કેમ છે મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું મારા એક રેઢિયાર બ્લોગમાં. તો વાગી ગયા છે ફીટ 2 અને હાઈસ્કૂલ ભણીને કયું આવી ગયા છે ધાબા ઉપર પરબારા ખાઈ પીને કપડાં બદલાવીને બધું. પછી બપોર લગી ગયા હતા હાઈસ્કૂલે ભણવા, બપોર પછી વી હવે બપોર પછી રખડવાનું આપણે ડેઈલી કરવી. થોડુંક લેસન છે, થોડુંક લેસન કરીશું, વાંચશું થોડુંક, વાંચવું પડે એમ છે. આવતા સોમવારે છે પરીક્ષા, પેલું પેપર છે, શેનું છે તો ખબર નથી, છે ખરા પેલું પેપર સોમવારે. શનિવાર રજા, કાલ નથી ભણવા જવાનું છે. આજ તો ઘેરે કોઈ નથી ને ગામમાં કોઈ નથી, આખું સુમસામ ગામ પીડ્યું છે, કે માણસ જ નથી દેખાતા, કોઈ દેખાતું જ નથી. ધાબા પર નીચે કોઈ નથી દેખાતું, આખા ગામમાં હું એક જ છું એવું લાગે છે. તો ખેર વાગે, ઢાઢી ખેર વાગે, બધી ખેર વાગે, તો આપણે પાસે પતંગ હજી પડી છે, એ ફાડે ક્યાંક જવા દેવું. બ્લોગ જોતા રહેજો આખો, અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરો જલ્દીથી સબસ્ક્રાઈબ ઠોકી નાખજો, એટલે આપણે સબસ્ક્રાઈબ વધારે રાખજો થોડા. તો મિત્રો હાવ નવરા છે એટલે થોડુંક આપણે લેસન કરી નાખવી. બે ગયા છે 10મો પાઠ લખવાનો છે, પાછો ભૂગોળ સ્ટડી 11 ભૂગોળનું આ બાકી છે, સંસ્કૃતનું થોડુંક, પણ પહેલાં આ લખી નાખવી, છેલ્લો પાઠ છે લખી નાખવી. તો બ્લોગ જોતા રહેજો આપણો. તો મિત્રો ગેમમાં અપડેટ આવી ગયું છે એટલે આપણે આવી ધાબા ઉપર, કેમ કે આપણા ધાબા ઉપર અહીંયા 5G હાલે ને, એટલે હેઠે 5G ન આવે, ટાવર છે હેઠે બગસ નહીં માંડો ડાકા બગસ ક્યાંક છે, એટલે ત્યાં નથી આવતો, એટલે ધાબા ઉપર આવી ગયું અપડેટ મારો આપણું ઘરનું થોડું આપણે. તો સાનો ટાઈમ થઈ ગયો છે, ઘરે કોઈ છે નહીં, એટલે આપણા ભાઈ સા બનાવે છે આગળ, આપણે બનાવવાના એના થઈ ત્યારે આ તો vlog ઉતારો હોય ને એટલે ઘણી ખબર રાખી હાલ્યો વડો બનાવવા હાલો. જાવ દુકાન ક્યાં છે? પૈસા આવી ગયા છે, જવાનું માવા લેવા. પેલા ગાડીને સાવી તાળામાં પડી, તાળામાં. ઓહો અરીસો, હી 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 અરીસા મોઢું જ દેખાડી દઈએ આપણે કેવાક છે. કોટ કાઢવાનું થતું ને પેલા સાવી કાઢવી પડશે. તાળું તો હેઠ મેં છે. જવાનું માવા કેટલા માવા લઉં? બે. કેટલા માવા? બે માવા લેવા છે, માવા. ગોડી ગાડી આવી રહી એટલે આ સાવી નું હોય કાં હોય.
લઈ આવી માવા. માવા લઈને આવી ગયા અને સા આપણો તૈયાર કમ્પ્લીટ, સીધો પીવાનો જ રહે. થોડીક તો ભૂખ લાગી ગઈ છે અમને બેને, એટલે હવે રોટલી તળી પછી સારા ખાવાનું થાય છે. લાઇટ 10 વાગ્યાની વહી ગઈ છે, હજુ સુધી આવી નથી. ચાર્જિંગ કેટલું છે? મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી છે. હમાસર આવ્યો છે, અજગર ગામમાં આવ્યો છે પુલ પાસે. ગાડી જલ્દી કાઢીને જોવા જવાનું થાય છે. જલ્દી કર ભાઈ. પુલે છે પુલે. કોણે કીધું? કોણે? જલ્દી એક ભાઈ. કોણે કીધું? કોણે તમને જોવા ભાઈ?
ફોન આવ્યો તો કપાળ.
ઓ હે, અજગર.
કે એમ કે હે અજગર હે પણ.
હાચો ખોટો કોને ખબર? ને કોઈ છે નહીં.
મને મેલું કીધું.
કયો પુલ છે?
અજગરના ફોટાને વીડિયો ઉતારવા ના પડે એટલે એ આમાં નહીં આવે.
ફાઇનલી અજગર જોઈને આવી ગયા છે આપણે ઘેરે. વાગી ગયા છે 6 વાગી ગયા છે લગભગ. સુરત જો 6 વાગી ગયા છે અને vlog અહીંયા પૂરો કરવી તો vlog માં જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી મળીએ બીજા vlogમાં. Bye bye.